નોટબંધી અને કોરોના કારણે કારણે રત્ન કલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે આ કારણોસર રત્ન કલાકારોના પરિવારના સભ્ય આપઘાત કરી રહ્યા છે તેવા સમયે સરકાર દ્વારા રત્ન કલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી આગામી ત્રીસ માર્ચના રોજ હડતાલ અને કતારગામથી કાપોદરા હીરાબાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે આ માટે સુરતની હીરા માર્કેટ અને કારખાનાઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે આ હડતાલમાં વધુમાં વધુ રત્ન કલાકારો જોડાય તે માટે સોશિયલ મીડિયા પર વિડીયો થકી અપીલ કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે આ સાથે કતારગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે દસ માર્ચે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોની સમસ્યાઓ અંગે સરકારનું ધ્યાન દોર્યું હતું સંગઠન દ્વારા ત્રીસ માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે આ સાથે રત્ન કલાકાર એકતા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે જે ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવશે રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે હીરા ઉદ્યોગના રત્નકલાકારો પગાર અને ભાવ વધારો તથા સરકાર રત્નકલાકારોને આર્થિક મદદ કરે એવી માંગ સાથે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અહિંસક સ્વયંભૂ હડતાલમાં જોડાશો કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી રત્નકલાકારોના પગાર કે ભાવમાં કોઈ વધારો થયો નથી મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે ત્યારે રત્નકલાકારોના પગાર વધવાને બદલે ઘટી રહ્યા છે ત્યારે રત્નકલાકારો માટે બેંકની લોનના હપ્તા ભરવા બાળકોની શિક્ષણની

અને આ એલાન કરવાનું પાછળનું કારણ છે કે દસ વર્ષથી આ રત્ન કલાકારોના પગારમાં વધારો કરવામાં નથી આવ્યો અને જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે રત્ન કલાકારોના પગાર કાપી નાખવામાં આવે છે અમારો જે ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્યને આપની સમક્ષ મૂકું છું કે કાયમિક માટે રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી કાયમિક માટે દર વર્ષે દસ થી પાંચ નો ભાવ વધારો થવો જોઈએ એની એક કમિટી બનવી જોઈએ આ બાબતે અમે રત્ન કલાકારોને હડતાળનું એલાન કરવામાં આવ્યું નથી અમે જે પડતર માંગણીઓ છે એ બાબતે પણ આપણી સરકાર સમક્ષ રત્ન કલાકારોને અધિકારો માટે અને એક હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું ને હડતાલની તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર પચીસ અને સ્થળ જ્યાં આપણે ભેગું થવાનું છે એ સ્થળ છે કતારકામ દરવાજા પુલ ની નીચે તો હીરા ઉદ્યોગ ની અંદર કામ કરતા તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરવા માંગુ છું કે ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારના દિવસે વાગે વાગે સવારે આપણી સરકાર સમક્ષ પહોંચાડવા માટે એક એક એકતા બને રત્ન કલાકાર એકતા રેલી નું આયોજન કરે છે તો તમામ રત્ન કલાકારો અમારી નમ્ર વિનંતી છે આભાર રાજ્ય સરકાર દ્વારા બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની ખાતરી આપી હતી પરંતુ હજી સુધી કોઈ નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી રત્ન કલાકારોની સતત અવગણના થતી હોવાના આક્ષેપ સાથે ડાયમંડ વર્કર યુનિયને ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે